નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર જસદણથી. જસદણના જૂના માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે ખેડૂતોની મગફળીની ખરીદી કરવામાં આવે છે. ખેડૂતોને 5 દિવસે મગફળી રિજેક્ટ કરતા ખેડૂતો નારાજ. જ્યારે ખેડૂત મગફળી વેચવા આવે છે ત્યારે ગુજકો માસેલના અધિકારી દ્વારા મગફળીનું સેમ્પલ લેવામાં આવે છે. ત્યારબાદ 130થી 140નો ઉતારો આવે છે, તે મગફળીને પાસ કરાવવા આવે છે અને પછી ખરીદી કરવામાં આવે છે. ડોડિયાળાના ખેડૂત ભાઈઓની મગફળી ખરીદી કરી લીધી, ત્યારબાદ બિલ આપી દીધું અને હવે એજન્સીવાળા એમ કહે છે કે તમારે મગફળી રિજેક્ટ થઈ છે, માટે માલ પાછો લઈ જાઓ. એજન્સીના અધિકારીઓને પૂછતા તેઓ પર ગોડાઉન રિજેક્ટ કર્યું હોય તેવું કહી રહ્યા છે. ખેડૂતો મગફળી કયા કારણે રિજેક્ટ થઈ તેની રજૂઆત કરતા એજન્સીના માણસો અને ખેડૂતો વચ્ચે બબાલ. સંવાદદાતા ઉપેન્દ્ર તેરૈયા, ન્યૂઝ 9 ગુજરાતી, જસદણ.
લાલજીભાઈ કથિરિયા. હવે આમાં તો બધું સેટિંગ છે સાહેબ. આમાં જો તમે સેટિંગ કરી દો તો તમારી મગફળી વહી જાય અને જો સેટિંગમાં ના હોય તો એ લોકો શું છે કે જોખી લે, બધું કમ્પ્લીટ કરી લે અને પછી રિજેક્ટ કરે છે. બરોબર? તો તમે એમ કહી દો કે આપણે સેટિંગમાં કરવું છે તો એ લોકો ભરી લેશે. બરાબર છે? અને આજથી 4-5 દિવસ પહેલાં મેં જે મીડિયામાં મારી એક રિજેક્ટ કરવામાં આવી હતી, તો એ મેં જે માંડવી મેં જે મોકલી એ મેં યાર્ડમાં મોકલી દીધી. મારે પૈસાની બહુ જરૂર હતી, માણસોની પણ આપવાના હતા પૈસા, તો મજૂર નકર પૈસા ન આપું તો મજૂર વયા જાય. તો આ બધું જરૂર હતી એટલા માટે મેં બધું કર્યું. તો અટાણે મને જે તો માંડવી મારી કોઈ લેતું નહોતું, બરાબર છે?
શું ન્યાય ન્યાય શું જોઈએ?
કમ્પ્લીટ કરી દીધું હતું. મારે એ માંડવી 950માં વેચવી પડી, બરાબર છે? હવે આ લોકોનું અટાણે જોતા એવું લાગે છે કે આ કોઈ મિલીભગત કોઈ થઈ ગયું છે અને એ લોકોને એની પોતાની માંડવી છે ને એ એને નાખવી છે એમ.
અમારી રજૂઆત છે, અમારી મગફળી જોખાઈ ગઈ. અમે 23 તારીખે ગયા શનિવારે અહીંયા મગફળી લઈને આવ્યા હતા અને મગફળી ગ્રેડિંગ થઈ ગયું. ગ્રેડિંગમાં વહીવટ બાબતે અમારે થોડો લોચો થયો હતો, એટલે અમે વહીવટની પાડી ના, એટલે કોમાર્શલના સાહેબ અને ગ્રેડિંગના જે સાહેબ હતા એણે અમારી માંડવીનું આખે આખું પરતંત્ર કર્યું કે આની માંડવી કોઈ બી સંજોગોમાં રિજેક્ટ કરવી જોઈએ. મને એવું પણ કહેવામાં આવ્યું હતું, મારે તમારી મગફળીનો 20નો ઉતારો લેવો હોય તો લઈ શકું અને 40નો લઈ શકું. એટલે મેં વહીવટ બાબતની ના પાડતા મારી માંડવી એને રિજેક્ટ કરવી હતી કોઈ બી સંજોગોમાં. તો મેં આગળ રજૂઆત કરતા છેલ્લે સાંજના 6 વાગ્યે મારી માંડવીનું સેમ્પલ લઈ અને ઓકે આપી અને મગફળી ભરવાનું નક્કી કર્યું. તો મને કે તમે તમારી કોથળામાં નહીં હમાય, તો અમે કોથળાનું ચેકિંગ કરતા કોથળામાં પણ 35 કિલો અને 900 ગ્રામની ભરતી આવી ગઈ, સિલાઈ લાગી ગઈ અને મગફળી ગોડાઉન સુધી વહી ગઈ. ત્યાં સુધી અમે રાતના 9 વાગ્યા સુધી હતા. ત્યાર પછી 2 દિવસ પછી મને એવું કહેવામાં આવ્યું કે તમારી મગફળી રિજેક્ટ થઈ છે, તમે આવીને ભરી જાઓ. મેં કીધું મને સરકારનું બિલ મળી ગયું છે, હું મગફળી ભરવા આવીશ નહીં. ત્યારે મને એવું કહેવામાં આવ્યું કે જો તમારી મગફળી તમે ભરવા નહીં આવો તો અમે તમારા ઘર સુધી નાખી જશું અને વાહન ટ્રાન્સપોર્ટિંગ ભાડું, મજૂરનો ખર્ચ અને તમારી ઉપર પોલીસ કેસ કરશું અને તમને બિલે નહીં આપવામાં આવે. એટલે મેં આગળ રજૂઆત કરતાં કોઈ અહીંયા ધણી ધોડી વગરનું આખું કેન્દ્ર ચાલે છે, કોઈ જવાબદાર વ્યક્તિ નથી. ગમે એને યાર્ડના ચેરમેનને ફોન કરો તો એ પણ એમ કહે કે ભાઈ, મારી કોઈ એમાં જવાબદારી નથી. અમારા એમએલએ, જિલ્લા પંચાયતના સભ્ય બધાને મેં ફોન કરી લીધા, પણ કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં.